ભચાઉ મનફરા નજીક ફરી એક વખત ધરતીકંપના આંચકા અનુભવાયા છે. મળતી માહિતી મુજબ આંચકાની તીવ્રતા ત્રણથી વધુ નોંધાઈ છે. નિષ્ણાંતોનું માનવું છે કે વરસાદી મોસમ દરમિયાન આવા ભૂકંપ આવવા એક સામાન્ય પ્રક્રિયા બની ગઈ છે. કચ્છ યુનિવર્સિટીના જીઓલોજિસ્ટ ડોક્ટર ગૌરવ ચૌહાણે chanchal news સાથે વાતચીતમાં જણાવ્યું કે વરસાદ દરમિયાન જમીનમાં પાણી ભરાતા પેટાળના પથ્થરોમાં મૂવમેન્ટ વધે છે, જેના કારણે આંચકા અનુભવાય છે. તેમણે ખાસ કરીને ધોરા ડુંગર વિસ્તારમાં આવતા ભૂકંપોને લઈને વિશેષ સંશોધનની જરૂરિયાત વ્યક્ત કરી હતી. વિશેષજ્ઞોના મત મુજબ ભવિષ્યમાં આવી કુદરતી ઘટનાઓ અંગે વધુ વૈજ્ઞાનિક અભ્યાસથી લોકોમાં જાગૃતિ ફેલાવવામાં અને પૂર્વ તૈયારી રાખવામાં સહાય મળશે.
આંચકા છેલ્લા અઠવાડિયાની વાત કરીએ તો આખા ગુજરાતમાં બહુ બધા આવ્યા, પણ કચ્છની વાત કરીએ તો કચ્છની અંદર બે મોટા ભૂકંપ, મોટા ભૂકંપ ન કહેવાય પણ આંચકાની રીતે મોટા આંચકા નોંધાયા છે, જેની તીવ્રતા ત્રણથી વધારેની છે. એક આંચકો આવેલો છે જે રોડ થ્રુ હેવનની સાઉથમાં આવેલો, જે ઓગણત્રીસ ત્રીસ તારીખ કાંઈક આવેલો હતો અને એની પણ તીવ્રતા ત્રણ પોઈન્ટ ત્રણ હતી, જે ગોરાડુંગર ફોલ્ટના એલોંગ આવેલો. અને આજે સવારે જ જે આંચકો આવેલો ત્રણ પોઈન્ટ સમથિંગ મેગ્નિટ્યુડનો, જે ભચાઉની અને રાપરની વચ્ચે મનફરા ગામની થોડીક નોર્થ ઇસ્ટમાં આવેલો હતો, એ આંચકો પણ ત્રણથી મેગ્નિટ્યુડ વધારે હતો. હવે આંચકા વધારે આવવાનું કારણ બે રીતનું છે. જે પૃથ્વીની અંદર જે મુવમેન્ટ થતી હોય એને કારણે ભૂકંપ આવે જ, જે ઉર્જા નીકળે એના કારણે ભૂકંપ આવે જ. વરસાદની સિઝનની અંદર વરસાદ પડ્યા પછી પણ ભૂકંપ આવી શકે છે, જેને પોસ્ટ મોન્સૂન અર્થક્વેક કહેવાય છે. તો ખરેખર એવું હોય છે કે જે ભૂકંપ આવે કોઈ પણ તિરાડ ફોલ્ટના એલોંગ આવતો હોય છે, બરાબર. હવે આ આપણા જે પથ્થર છે ને સેડિમેન્ટરી રોક છે, જળકૃત ખડકો છે, જે સ્પંચ જેવા હોય કે જેની અંદર પાણી આપણે બોરથી કાઢી લઈએ એટલે હલકા થઈ જાય અને પાછું પાણી વરસાદ પડે ને પાણી આવે એટલે ભારે થઈ જાય. તો જ્યારે પણ કોઈ તિરાડની આજુબાજુ પથ્થર હલકો થાય તો થોડોક ઉપર જાય અને ભારે થાય તો થોડોક નીચે આવે. તો વરસાદના કારણે જે પાણી જમીનમાં ઉતરે છે એના કારણે એ પથ્થરનું વેઇટ વધે છે, એની ડેન્સિટી વધે છે, એના કારણે થોડું ઘણું નીચે મુવમેન્ટ થાય છે, જેના આંચકા આપણે અનુભવીએ છીએ, જેની ઊંડાઈ બહુ નથી હોતી, ચારથી પાંચ કિલોમીટરની ઊંડાઈમાં જે બધે ભૂકંપ આવે છે. તો આ બધે આંચકા બહુ કોમન છે, ગભરાવાની જરૂર નથી. આજ સવારના જે આંચકો આવ્યો છે ને એ બે હજાર એકના ભૂકંપના એક્ઝેક્ટ એ જ જગ્યાએ આવેલો, એ જ જગ્યાએ જ બે હજાર એકનો અર્થક્વેક જનરેટ થયો હતો. પણ હા, ગોરાડુંગર ફોલ્ટની ઉપર જે ભૂકંપ છેલ્લા નોંધાણા છે ચાર પાંચ મહિનાની અંદર, એ ચિંતાજનક છે કે ગોરાડુંગર ફોલ્ટમાં એક્ટિવિટી દેખાઈ રહી છે. કોને ખબર છેલ્લો ભૂકંપ ક્યારે આવ્યો હોય ને ક્યારનું સ્ટ્રેસ ભેગું થતું હોય. તો ઘણીવાર એવું હોય છે કે મોટા મોટા ભૂકંપ પહેલાં નાનકડા ભૂકંપ આવે, બરાબર. તો અત્યારે બે પોસિબિલિટી છે, આ કોઈ મોટા અર્થક્વેકના પ્રીશોક પણ હોઈ શકે છે અથવા તો પોસ્ટ મોન્સૂન અર્થક્વેક હોઈ શકે છે, જેનું ડિટેલ રિસર્ચ વધારે કરવું જોઈએ.